મને એ જ સમજાતું નથી. મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે. ફૂલડા ડૂબી જતા ને પથ્થરો તરી જાય છે. ટળ વડે તરસ્યા ત્યાં જે વાદળી વેરણ બને, તે જ રણમાં ધૂમ મુશળધાર વરસી જાય છે. મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે. ઘરહીણા ઘૂમે હજારો, ઠોકરાતા ઠેર ઠેર, ને ગગનચુંબી મહાલો જનસૂના રહી જાય છે. દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે. કામધેનુને મળે ના એક સૂકું તણખલું, ને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. છે ગરીબોના કુબામાં તેલ ટીપુએ દોહેલું, ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે. ફૂલડા ડૂબી જતાને પથ્થરો તરી જાય છે. આ કાવ્યમાં કવિએ સમાજની ભીષણ વિષમતા દર્શાવી છે.